અમારા સુરતમાં કાર્યક્રમ, સુરતમાં કાર્યક્રમ એટલે સાડા અગિયાર વાગે બધા પબ્લિક ઉઠીને ભાગી ગયા, ખાલી બે જણ બેસી રહેલા. મને નવાઈ લાગી, યાર આ પબ્લિક બધા ભાગી, બે જણા બહુ રસિક લાગે. મેં કહ્યું આ બંનેનું સન્માન કરો, હું કરીએ હવે? કે ધન્યવાદ કહેવાય તમે બંનેને કે તમે છેલ્લે સુધી રહેતા. પેલા કે ધન્યવાદ ધન્યવાદ વાત જવા દે એમ કંઈ, અમને કંઈ લેવા દેવાની એમ તમારા પ્રોગ્રામ હતા એમ કે અમે મંડપવાળા ગાદલાવાળા છે એમ કે. એટલે તમે હારો ઇજ્જત સાચવી એટલે સારું કહેવાય હનુમાન દાદાની એના ડાયરાની. એ વસ્તુ છે ને ગામડામાં જોવા મળે હો, શહેરોમાં જોવા નહીં મળે. અને ગામડું કેવું હોય સાંભળજો, એક સાહિત્ય છે મારી પાસે કે ગામડું કેવું હોય. આપણે ગામડામાં રહેતા હોય ને, આપણે એમ ગામડાનું ગર્વ હોવું જોઈએ એમ. ગામડું કેવું હોય કે ગામડામાં ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય. ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય. જે સમય તેવું જ ગીત ગાય. સિટીમાં તો ગમે ત્યાં ગમે ત્યાં ખૂણે ગમે ત્યાં ગવાતું હોય. મળવા જેવા માણા હોય, ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારા હાકોટા હોય, માણસ મનના મોટા હોય. આ છે ને ગામડામાં જ જોવાનું મળે હો, માણસ છે ને મનના બહુ મોટા હોય. માથે દેશી નડિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય, કાયમ મોજે દરિયા હોય, સામૈયા ફુલેકા હોય, તાલ એવા ઠેકા હોય, મોબને ભલે ટેકા હોય, દિલના ડેકા ડેકા હોય, ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંટે ધારો હોય, સૌને વ્યવહાર સારો હોય, ભાંભરડા ભણકારા હોય, ડણકુને ડચકારા હોય, ખોકારા ખમકારા હોય, ગામડા શહેર કરતા સારા હોય, ગામડા શહેર કરતા સારા હોય. અને એ સંસ્કૃતિ ગામડામાં જ જોવાની મળે હો. તો મિત્રો, આપણા ગામડા ગામના છે તો તમને એક એવી દુનિયામાં લઈ જાઉં, અવાજની દુનિયામાં, તમને મોજ આવી જાય હો. આપણા ગામડાનું જંગલનું વાતાવરણ કેવું હોય, હા, ગામડાના સવારનું વાતાવરણ કેવું હોય, સાંજનું વાતાવરણ કેવું હોય, એ જે મેં દૂરદર્શન પર અને આપણા જે એક રાષ્ટ્રપતિ હતા, એમ કહેવાય કે ફતેહબેન પાટીલ, જે ફતેહબેન જે પાટીલ ખરા ને, એમણે જે એવોર્ડ આપેલો એ શો જોઈને એ આઈટમ તમારી સમક્ષ રજૂ કરું છું. સરસ લાગે તો મોજ આવજો. તો સૌ પ્રથમ રજૂ કરું છું સવારનું વાતાવરણ. સુમધુર પુષ્પો ખીલી રહ્યા હોય, વૃક્ષો ઝૂમી રહ્યા હોય, અનેક પ્રકારના પશુ પક્ષીઓ કલબલ કર્યા હોય, કુકડો બોલી રહ્યો, મોલો ટોંકી રહ્યો હોય, અને સૂરજનું આગમન માટે જે પશુ પક્ષીઓ જે અવાજ કરે છે, સવારનું વાતાવરણ જો સરસ લાગે તાળી પાડજો, બાકી થાય કરી લેજો. સવારનું વાતાવરણ.
Thank you. હવે સાંજનું વાતાવરણ, ગામડા સાંજનું વાતાવરણ કેવું હોય? સૂરજ ઢળી રહ્યો હોય, એક ગોવાળિયો છે ને ગાય ઘેટા બકરા લઈને આવતો હોય ત્યારે કેવો ઘોંઘાટ થાય ગામડામાં. અને અંધારું થાય ત્યારે તીડ, ગુવળ, વરુ, વાઘ, આખો વાતાવરણ સાંજનું વાતાવરણ સાંજનું હોય ને એને હોરર કેવું બનાવે છે. એક ગોવાળિયો આવે છે ગાય ઘેટા બકરા લઈને, હવે અંધારું થાય ત્યારે thank you. મિત્રો, આ ડાયરાની મોજ લેવા માટે બધા બેઠા છે. અમુક ઉઠીને ઘરે ગયા છે, અમુક ટાઈમપાસ કરવા જાય, એની જાતનું હોય. પણ તમે લોકો મોજ કહેવાય. શું કહેવાય? મોજ કહેવાય, પબ્લિક કહેવાય, પ્રેક્ષક કહેવાય. તમે છૂટછાટ ગમે ત્યાં જવો, આવો, બેસો. અમારા કલાકારની દશા બહુ ખરાબ થાય. કેવી રીતે મજા આવશે કે ચાય બરાબર પકડી રાખજો. હવે કેવી રીતે હે પ્રોગ્રામ એટલો જબરજસ્ત જામ્યો, એટલો જબરજસ્ત જામ્યો ને છ કલાક થઈ ગયા, બધા કલાકાર અકરાઈ ગયા. હું અકરાઈ ગયા કે પબ્લિક તો બધું ગમે તેમ રિસેસ ગઈ આવે, રિસર્ચ ગયા આવે, આમ આટા મારી આવે, કલાકાર બેઠેલા તો કાં શું કરે? હે, તકલીફ બધાને. વારાફરતી જાય તો અહીંયા બેંજાવાળા જાય તો અટવાઈ જાય, તબલાવાળા જાય તો અટવાઈ જાય, ગાયક કલાકાર જાય તો બધું અટવાઈ જાય. બધા ભેગું રહેવું પડે, ટીમ રહેવું પડે. પણ લાગેલી શું બધાને? એકી. કહેવાય નહીં, સારું નહીં લાગે. આવો ધાર્મિક પ્રોગ્રામ હોય, પબ્લિક બેઠેલો, વડીલ બેઠેલા, સારું નહીં લાગે. પણ ગાયક કલાકાર બહુ હોશિયાર અમારે શંકરભાઈ. એણે ચાલુ કર્યું. મેં કીધું શું કર્યું? એની ભાષામાં લાગેલી શું બધાને? એકી. હવે સાંભળજો. હા કે ઓકે. સારે ગામા પાદાની સા લાગી એકી લાગી, બહુ દબાવી લાગી એકી એકી. હવે મંજીરા ભાઈ બાજુમાં બેહેલો, લાગેલી તો બધાને જ, પણ કહેવાય નહીં આવી. એણે કે આવા ગાયક કલાકારની ભાષામાં વાત કરે, હું પણ કલાકાર. એણે શું કર્યું? પાછો ઈશારા કર્યા ગાયક કલાકાર. ગાયક કલાકાર શું કે લાગી લાગી બહુ દબાવી લાગી. તો મંજીરા વાળા શું કે જલ્દી કરજો, જલ્દી કરજો, જલ્દી કરજો, જલ્દી કરજો, જલ્દી કરજો, જલ્દી કરજો, લાગી લાગી બહુ દબાવી લાગી, જલ્દી કરજો, જલ્દી કરજો. હવે બેંજાવાળા ભાઈને પણ લાગેલી. એક થી એક ચડ્યા હતા કલાકાર હો. તો ગાયક કલાકાર પાછું ચાલુ કર્યું હતું, લાગી લાગી બહુ દબાવી લાગી, જલ્દી કરજો, જલ્દી કરજો. બેંજાવાળા શું કે મને પણ લાગી, મને પણ લાગી, મને પણ લાગી. એવો કાકો હતો બિચારો, એક લાવેલા અમે ગીતારને સિતાર વાળો બેરો બિચારો. એ બેરો પણ એને બેરો એ ગમે તે હોય બિચારો, તો એને લાગે જ ખરી ને. તેણે બી ચાલુ કર્યું, શુઈ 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 શું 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 શુઈ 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 એમ કરે. બધા ભેરવાઈ ગયા. લાગી એકી બહુ દબાવી લાગી, જલ્દી કરજો, જલ્દી કરજો, મને પણ લાગી, મને પણ લાગી, શુઈ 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 શુઈ. પણ આ તબલાવાળો ભાઈ છે ને બિંદાસ બેહી રહેલો, એકદમ શાંતિથી બેહી રહેલો. હે, એને કાંઈ વાંધો નહીં એવું લાગે. પણ ગાયક કલાકારને ઈશારા કર શંકર ભગવાન, તબલાવાળો કેમ શાંતિથી બેહી ગયો? તો ગાયક કલાકાર શંકરભાઈ ઈશારા કર્યો કે હમ અમારા કરતા તો તને બહુ લાગી તી, લાગી તી, તારો શું હાલ છે? તબલાવાળો કે તમારે જવા દે, જવા દે એમ કે. પેલો ગાયક કલાકાર પાસે જાય, હું કે હમ હમ સારે ગામા પાદાની શા લાગી કે બહુ દબાવી લાગી, જલ્દી કરજો, જલ્દી કરજો, મને પણ લાગી, મને પણ લાગી, શું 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 શું. તો તબલાવાળો શાંતિ શું કે ખબર?
ધીમે ધીમે ટીપે ટીપે, ધીમે ધીમે ટીપે ટીપે, ધીમે ધીમે ટીપે ટીપે, ધીમે ધીમે ટીપે ટીપે. એ નાનું છોકરું આવ્યું, અંકલ લાગે તમને નહીં લાગેલી? મને ખબર જ લાગેલી, એટલે ડાયપર પર નહીં આવેલો. મિત્રો, આ તો હસવાની વાત છે, હસતા રહેવો, હસતા રહેવું જોઈએ. કહેવાય છે ને કે કલ કી બાત ક્યું કરે, કલ કી બાત ક્યું કરે, અગર આજ સુહાના હો, અગર આજ સુહાના હો, હસના હૈ ઓર હસાના હૈ, હસના હૈ ઓર હસાના હૈ, જિંદગી કા યહી ફસાના હૈ, જિંદગી કા યહી ફસાના હૈ. એટલે જ મિત્રો કહેવાનું મન થાય કે ને કે પાનખરમાં વસંત થવું મને ગમે છે, પાનખરમાં વસંત થવું મને ગમે છે, યાદોની વર્ષામાં ભીંજાવું મને ગમે છે, યાદોની વર્ષામાં ભીંજાવું મને ગમે છે. આંખો તો ભીની રહેવાની છે જીવનમાં, આંખો તો ભીની રહેવાની છે જીવનમાં, બસ મને હસતા અને હસાવતા રહેવું ગમે છે, બસ મને હસતા અને હસાવતા રહેવું એવું ગમે છે. નમસ્કાર, જય બજરંગ બલી.